પૂર્વ કચ્છના વાગડમાં લુણવામાં PSI અને પોલીસ ટીમ પર જીવલેણ હુમલો. 22 નામજોગ અને 70 અજાણ્યા સ્ત્રી પુરુષ સામે ફરિયાદ નોંધાઈ. પૂર્વ કચ્છના વાગડ વિસ્તારના લુણવા ગામમાં કાયદાની એસી કી તેસી થઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. ગામમાં થયેલી એક ઘટનાને લઈ પોલીસ ફરિયાદ નોંધાવવા ગયેલા યુવાન પર હુમલો થતો અટકાવવા ગયેલ PSI અને તેમની ટીમ પર જ ટોળું તૂટી પડ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર, કેટલાક આરોપીઓ ફરિયાદ નોંધાવનાર યુવકોને મારવા માટે પીછો કરી રહ્યા હતા. પોલીસના હસ્તક્ષેપ સાથે સ્થિતિ વધુ બગડી અને ટોળાએ PSI સહિત પોલીસ જવાનો પર જીવલેણ હુમલો કર્યો. હુમલામાં પોલીસને ઈજા પહોંચતા તુરંત મદદ બોલાવવામાં આવી હતી. પોલીસે 22 નામજોગ અને 70 અજાણ્યા સ્ત્રી પુરુષ સામે ગંભીર ગુનાઓ હેઠળ ફરિયાદ નોંધાવી છે. ઘટનાથી વિસ્તારોમાં તણાવનો માહોલ છે. પોલીસ ટીમ આરોપીઓની ઓળખ અને કાર્યવાહી માટે કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના પોલીસ દળની સુરક્ષા અને કાયદો વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઉઠાવે છે. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
કાંઈ વાંધો નહીં, આપણને આવડે છે વીડિયો બનાવતા, આપણને આવડે છે. હા, એ વાત છે, એ બધા અમને આવડે વીડિયો બનાવતા, બરોબર ને? હા, તમે તો રહેવા દો સાહેબ, બહુ તો ભલે રે, બરોબર ને? હા, વીડિયો અમને આવડે બનાવતા. એ છોરાને લત નાખી દે, તો ખબર પડતી? છોકરાને લત નાખે, છોકરાને. છોકરાને દેખા તમારે લત નાખો છોકરા ઉપર. મારી નાખો છો તમારા છોકરાને? છોકરા મારી નાખો તમારા છોકરા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.